નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એક નવા વિડીયોમાં. મિત્રો, હવે વિદ્યા સહાયકની ભરતી છે એ નહીં થાય. મિત્રો, પ્રાથમિક શિક્ષકોની જે ખાલી જગ્યા ઉપર છે એમાં શિક્ષણ વિભાગે એક મોટો આદેશ કર્યો છે. બદલી થયેલા શિક્ષકોને છૂટા કરવાનો શિક્ષણ વિભાગનો એક આદેશ છે અને એ આદેશ આદેશ છે એ વિદ્યા સહાયકની ભરતી ઉપર મિત્રો પડી શકે છે. તો તમામ વિદ્યા સહાયકના ઉમેદવારો માટે ખરાબ સમાચાર જોવા મળી રહ્યા છે. એકવાર માહિતી જોવાનું ભૂલતા નહીં. જે ઉમેદવારો વિદ્યા સહાયકની ભરતીનું અપડેટ મૂકેલી છે આપણે સવારમાં, એની અપડેટ નથી જોઈ તો ખાસ નિહાળજો. વિડીયો ડિસ્ક્રિપ્શનમાં લિંક તમને મળી જશે. તો આજની ખાસ અપડેટ એ છે, તો મિત્રો જે પ્રાથમિક શિક્ષકોની હવે ખાલી જગ્યાઓ છે એ પડી છે અને આપણને ખબર છે કે ભરતી છે એ મહદ અંશે ઓછી જોવા મળી રહી છે અને ખાલી જગ્યાઓ છે વધુ છે. તો હવે એ ખાલી જગ્યાઓની પૂર્તિ કરવા અને જે બાળકોનું જે શિક્ષણ કથળી રહ્યું છે એ શિક્ષણને થોડી વધારવા માટે, મતલબ કે શિક્ષકોની જે કમી છે એ પૂર્ણ કરવા માટે અહીંયા એક મહત્વની અપડેટ મળી છે જે તમને સ્ક્રીન ઉપર જોવા મળી રહી છે કે બદલી થયેલા શિક્ષકોને છૂટા કરવાનો શિક્ષણ વિભાગનો આદેશ છે. પ્રાથમિક શિક્ષકોની ખાલી જગ્યા પર જ્ઞાન સહાયકની ભરતી કરવામાં આવશે. વેકેશનમાં છૂટા કરવાથી શૈક્ષણિકમાં ત્રુટિ નિવારી શકાશે. તો ચાલુ શૈક્ષણિક વર્ષ પૂર્ણ થવાને માંડ દોઢેક માસ બાકી રહ્યો છે ત્યારે બદલી થયેલા શિક્ષકો છૂટા કરવાનો શિક્ષણ વિભાગે આદેશ કર્યો છે. પરંતુ ચાલુ શૈક્ષણિક વર્ષ પૂર્ણ થયા પછી ઉનાળુ વેકેશનમાં શિક્ષકોને છૂટા કરી બદલી શાળાઓમાં હાજર થાય તેવી વ્યવસ્થા કરવાની પાત્ર દોઢેક માસ માટે વિદ્યાર્થીઓના શૈક્ષણિક કાર્ય ઉપર અસર પડે નહીં. ઉપરાંત બદલીવાળા શિક્ષકોની જગ્યાઓએ જ્ઞાન સહાયકોની ભરતી કરવી પડે નહીં, તેથી ચર્ચા શિક્ષકોમાં જોવા મળી છે. રાજ્યના શિક્ષણ વિભાગ દ્વારા પ્રાથમિક શાળાના શિક્ષકોને બદલી લાભ આપવા માટે જો કે હાલમાં પ્રથમ તબક્કાની બદલી કરવામાં આવી હતી, પરંતુ મિત્રો એ જે શિક્ષકો છૂટા કરવાની સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીનો આદેશ એટલે કે આચારસંહિતા લાગુ પડતા કામગીરી અટકી પડી હતી. જોકે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પૂર્ણ થતા હવે રાજ્ય શિક્ષણ વિભાગે બદલી થયેલા શિક્ષકોને છૂટા કરવાનો આદેશ કર્યો છે. ત્યાં ચાલુ શૈક્ષણિક વર્ષ દરમિયાન વિદ્યાર્થીઓ જે શૈક્ષણિક પાસે શિક્ષણ મેળવી જાય છે એ શિક્ષકો બદલી થતા તેઓએ છૂટા કરવાની માંડ દોઢ માસમાં નવા શિક્ષક પાસે શિક્ષક મેળવવાની વિદ્યાર્થીઓને ફરજ પડી રહી છે. તો શિક્ષકને જે ભણાવવાની પદ્ધતિ છે એ મિત્રો બદલાતા વિદ્યાર્થીઓને મૂંઝવણ રહેશે અને વધશે. જ્યારે બીજી તરફ પ્રાથમિક શાળાઓમાં વાર્ષિક પરીક્ષા આગામી સાતમી એપ્રિલ શરૂ થનાર છે, ત્યારે બાકી રહેલા દોઢ માસમાં જ બદલીવાળા શિક્ષકો છૂટા કરવાના બદલે ઉનાળા વેકેશનમાં છૂટા કરવામાં આવે તેવા વિદ્યાર્થીઓની શૈક્ષણિક કાર્ય બગડે નહીં, તેમજ ખાલી પડેલી જગ્યાની જ્ઞાન સહાયકની ભરતી પણ કરવી પડે નહોતી તેવી ચર્ચા શિક્ષકોમાં અમલમાં જોવા મળી હતી. ત્યારે હવે જોવું રહ્યું છે કે રાજ્યના શિક્ષણ વિભાગે દ્વારા બદલીવાળા શિક્ષકોને ઉનાળા વેકેશનમાં છૂટા કરવાનો આદેશ જે કરવામાં આવ્યો છે કે નહીં. મિત્રો, ખાસ જે શિક્ષકોની ખાલી જગ્યાઓ છે તો શિક્ષણ વિભાગ છે એ કંઈ ના કંઈ પ્રાથમિક શિક્ષકોમાં જ્ઞાન સહાયકની ફરી ભરતી કરી શકે છે. બાકી મિત્રો, આવી જ ઇન્ફોર્મેશન માટે લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નેક્સ્ટ વિડીયોમાં નવી અપડેટ સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.